નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના અડાજણપોલીસસ્ટેશનમાં દાખલ થયેલ રૂ30લાખના હનિટ્રેપના ગુનામાં છેલ્લા 9 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર પીસીબી. પીસીબીના પીઆઈ RS Suvera સાહેબ નાઓએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચના મુજબ પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો દ્વારા નાસતા ફરતા આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરી કામગીરી કરેલ છે. તારીખ 19/11/2024ના રોજ પીસીબીના એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓને બાતમી હકીકત મળેલ કે અડાજણ પોલીસ સ્ટેશનના હની ટ્રેપના ગુનાનો વોન્ટેડ આરોપી સંજય ઉર્ફે સંજય સુદાણી નામનો ઈસમ હાલમાં પૂણા ગામ શંકરનગર સોસાયટી પાસે ઉભેલ છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરી આરોપી સંજય ઉર્ફે સુદાણી ને પકડી પાડી તેની પૂછપરછ કરતા તારીખ 6/2/2024ના રોજ અડાજણ પોલીસ સ્ટેશનની હદમાં તેણે તથા મહેશ ઉલવા, નિકુંજ ઉર્ફે ટકો, અશ્વિન ઉર્ફે ગોપાલ તથા સુશાંત ચાલ નાઓ સાથે ભેગા મળી આ કામના ફરિયાદી શ્રી નાઓને અડાજણ વિદ્યાકુંજ સ્કૂલ પાસે આવેલ નૂતન રો હાઉસ મકાન નંબર 116માં એક છોકરી મોકલી નકલી પોલીસ બની હની ટ્રેપ કરી તેની પાસેથી રૂપિયા 30 લાખ પડાવી લીધેલ હોવાની કબૂલાત કરેલ હોય, જેથી પકડાયેલ ઈસમ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો અડાજણ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.